મોરબી જિલ્લામાં ભારે વરસાદને કારણે વાહન વ્યવહાર ઠપ છે પાણી ભરાતા ઘણા રોડ પર વાહન વ્યવહાર બંધ કરાયો હવની ચોકડી પાસે પાણી ભરાયા સમાચાર સામે આવ્યા સરકારી શાળામાં પાણી ભરાયા હવની ચોકડી પાસે પાણી ભરાવાની વર્ષોથી સમસ્યા નગરોડ તંત્ર આખાડા કાન કરી રહ્યું છે ફરિયાદ છતાં પણ કોઈ કામગીરી કરવામાં નથી આવી રહી સૌરાષ્ટ્રની તળપદી ભાષામાં મોરબીની વરસાદી પાણી ભરાવાની સમસ્યાને લઈને લોકોએ લોકગીત રજૂ કર્યું છે જેનો એક વિડિયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે તો

ચોમાસામાં મેઘ મંડ ત્યા પાણી ચારે કોરી અવની તારા વેતા પાણી તારા વેતા પાણી તારા વેતા પાણી તારા વેતા હા ચૂંટણી આવે ને નેતા આવે મીટીંગ કરે રોજ ચૂંટણી આવે ને મેતા આવે मिटिङ गरे रो हे अन्तर काम गर्छु अब तर काम गर्छु भाइदान पिज अवनी तारा वेता पानी तारा वेता पानी तारा वेता पानी तारा वेता पानी

હા ગોકુળ જેવા ગામડા મુખી આયવા મોર ભી શેર ગોકુળ જેવા ગામડા મુખી આઈવા મોર ભી શેર હે ચોમાસામા મેઘ મંડત્યા ચોમાસામા ત્યાં પાણી ચારે કોર યવનિત તારા વેતા પાણી अऊनी तारा वेता पाणी अऊनी तारा वेता पाणी अेता पाणी संतो मो जई गी